Jay Lirbhai Sitaram બધાયની.
ગેટીનું મોડું થઈ ગયું ગાયની દવા અહીંથી ફૂકણી આવવું છે તો અહીંથી તમે કીધું ગેટીનું મોડું થયું.
હા.
વાસળી ઘરની આકરી થાય.
હા.
ભૂખી થાય, ભૂખરું પડ્યું વાસળી એવી, એટલે એને ખબર પડે કે મારે ટીમ થઈ ગઈ ધાવવાની. જો ને ગુંદી હાંભી ભટકાઈ નહીં.
એ ન તારી જ છે.
હા, હાલે હું એવું ગાય દોવા છે.
જો અટાણે છે ને 8:30 વાગ્યા તે અમારે છે ને આજ ફૂકણી આવવાની છે. તે છે ને બાપો ચા નારિયેળ છે, નારિયેળ
નારિયેળ વધારવું પડે આપણે. આ મામા તો મેરા હે, દેહીથી ખરામાં જ વધારી પેટાણમાં આ નારિયેળ ફોલેલી તો
ને બાપો જો આખો નારિયેળ ફોલ. આપણી નારિયેળ જ છે ને,
હા,
હા. આપણે
ચીરી કઠોર.
એ આ ન કરી જ થાય.
કઠોર
જરાક બેક સાઈડ ઉખડે જાય ને એટલે પછી વાંધો ન આવે.
આજ છે ને અમારે આવવાની છે ફૂકણી, મેથી કાઢવા.
તડીકો થાય ત્યારે
હા,
એ સવારમાં હજે એને બીજું બગડ પાથરે નાખો, પેલા તડકો ખાઈ લે ને જરા.
10 વાગે હું તો ભર હતી, વાંધો ન આવે, પણ 10-11 વાગે નીકળે. હજે તો એ પાર્યું હોય એ ભાંખ્યા હતા થાય. ઓલી ગમ પાથરા થોડાક પીડ્યા,
હા, એ બધા ઓલી કર થોડાક પીડા બાપા, આ કોણ પીડે કોલી
ઓલી ગમ પીડ્યા ઓલી હેઠે.
પેલી ગયું
એ તો એમની પીડ્યા કોઈની ઓહાણી નથી આવતી.
લીલા ઉતા તો બહુ ખાઈ જાય,
લીલા તો ઉતાર મત હુકાણા જ નહીં, એટલું ઉખડ હેઠે.
હું કાણા કરે ભરવા એમ
એ હુકાણા તો ખરી, પણ ઓહાણ ન આવ્યું.
ભરવા જવાનું પરવાર નો.
ભરવા જવું જોઈએ ને, ભરવા કોઈ રોગા પડાવે
એ કે હુકાઈ જાય તો ઓલું ઠાકી નીકળે, પણ એટલા પાથરામાં કાં હુકાવા દેતી તમે?
લીલા આવતા
એ તો એ હે ને ફૂકણીમાં ઓલે 5-6 મિનિટ ઓછી થાય ને એટલે લીલા ઉતા થાય ને
હમ એવા હોરી આવે તે લૂ તો પડી જાય તો નીકળી નીંદરે ઘર અવરાઈ વળે જાય તો મેથી ન નીકળે, બીજે નીકળે જાય.
એ હેને વીટરાઈ જાય. મેથી એને ચીકણી હોય, આ હિંગુ તો ભંગાઈ પડે ને બાપા.
હમ
નીંગું તરફ ભંગાય
તો એ ઓલું હાવ નાળા નજી થતું જાય કે અવરાઈ લાગે તો
હવરાય લાગે થોડું બધા નીકળે હવે.
ધાણાય ન નીકળે ને જીરું નીકળે છે એ કે
ના ના,
જીરો પર નાનો હોય ને એ ઓલા ત્રણ મોટા થળિયાનો હોય ને.
ઈ ને પાસે જીરું હોય ને હા જરાક કટકનો હોય, દાણે હાથ દે એટલે તરત કટકી જાય.
હા, તે દાણો નીકળી જાય એટલે બસ બીજું કામ કામ છે.
બસ. હા, એ સડો હોય નાનો હોય જીરાનો તો, એટલે એ વાંધો ન આવે. બાકી આ મેથી આખાથી મેથી અલબી કાઢવી
આપણે પેલા મહરે વાવતા ને.
10-15 દી સુધી એને વાહે રહેતા
હા, આમ પેલા મહરાવતા,
મહરાતા પાછી ભેગી કરતા વરે પાછી.
પછી બીજી ફેરે ટ્રેક્ટર એના માથે ગોળ ગોળ ફરે મહરા.
હા, ભૂકો વરે ભેગો કરે ને વરે પાસે એ પક્ષી કરે ને મહરાય.
હે તા ફૂકડીને બ્લેડ બેહાડે તે નીકળે જાય, નકર તો એ નીકળે ને.
હમ હમ એ લાગત ફૂકણીમાં તો ન હોય.
હા, એ પલાગટમાં ન હોય.
હા,
અમારે તો આમ બધા એકર વાવે વધારે એટલે એ કાઢવાનું તો
એ બતાવી
સુવિધા છે.
એ
આપણે પહેલા વરા કીધી હતી ને તે નહોતી એવું ફૂકણીઓમાં બ્લેડ બેહાડેલ કોઈને ખબર.
હા, ત્રીજે વરે
પછી આમ હા, પછી કે કટર કાઢે ત્રીજે વરે કટર ઈ પર કાઢે. પણ તે તો અમારે હે ને આ કટર ઘઉં વાટવા હતા ને અમારે ઉતી મેથી આગતરી.
પછી બાજરો વાવવાનું તમે હતી ને
હા, તે કટરની વાટ નહોતી જવાય નહીં. કટર તો આવે તો આમાં મોડું આવે,
મોડું આવે ને.
એ બધા ઘઉં કાઢેલી એ પછી એમાં બદલાવ જતો હોય ને
સારણો બદલાવવો પડે ને પાછો
ઘઉં જેટલી મેથી ન હોય એટલે એમાં ખોટી ન થાય, છેલ્લે રાખે એ એની પરવાર હોય તો નકર કાંઈક વધારે ચડે જાય ઘઉં તો એ તો ભલે બીજે એને તો ધંધો કરવો હોય ને.
ઘઉં ધંધો. હાલો હવે હે ને અમે કામ કરી લઈએ વેલું.
હા.
બધા એવું જાય ઘડી ફૂકણી આવે તો કઈ.
હા, એ હજી ના ઠીક કામ હે કે હું તો એની નથી ગઈ પણ પાર્યું કે ફરે ડુંગળું પથરા ગયું.
હાલો હવે વાગડે અમારે બધાને જાવું છે. શાંતિબેન હે ને એ હંજવારી કાઢે ને રામ વિસરવાના હે ને એ થોડાક બાકી છે હજે સાના, તે હું બધે કરી લે ને સુલાને માનવા.
હા, આજ મારો વારો.
અટાણે હે ને 9 વાગ્યા ને માં હે ને આ શાક વઘારે.
રીંગણાનો વાલો ને એ આજે પેલી વાલોરી ઉતરી, એ વાલોરી રહી ગઈ.
હા, એવું રહી છે ને મારે માયા બેનની નાસ્તો કરવો તે નાસ્તામાં ને વેફર.
ને તાઈ આવના મોરી વેફર ખાવાની.
હા, મોરે વેફર ખાવી ને પછી એને અમારે જાવું આ બાપુ પારિયું પૂરે ને બુંગળ પાથરવાના, તે બુંગણી પથરાઈ જાય ને પછી ને એમાં ફૂકણી રાખવા છે.
બુગણ માથે હે ને થોડી ફૂકણી રાખીને દાણા કરે ને તો હેઠા ન જાય.
હા, કેવા હારું પાથર.
હવે તો જાજી તો ન કરે ભાઈ કે ઓરવામાં મતલબ કે ફૂકણીમાં નાખવામાં પછી દેવામાં કરે તો હાલો બધા વેફર ખાવા. ને જો હે ને માં અમને મકાઈને પોટાઈ ભાગી દે. જો કે એ તો અમારે કાયમનો ધંધો થઈ ગયો ખાવાનો.
માયા નો હાલે, કાયમ ખાવા જ છે.
હું અટાણમાં ગઈ હતી ને તો હાથ આઠ લાવીને અટાણ હે ને ઝીણકા ઝીણકા છે તેમ.
એવો આપણે ખેતરમાં પોટા જ છે, પડા ને બોર ની વાત ગા.
હા, એમ હે ને કાતરા આવું રે ગાદી તો કઈ
બોરી ગા ઈ ઉરે ગા.
ને માં કે એટલા બધા હેકે કોણ દી, હું કહું હું હેકે લેતા મારે હેકે ખાવાનું, પછી હું શાંતિ બેન જાય.
જીના ગુંદા આવ્યા હું ઈ પાકે તો થાય.
એ તો પાઈ ગયા થોડા.
બસ.
શાંતિ છે ને જો બાસકા ગણે એ કે આજ તમારે આખા મેથીના ભરી જ લેવા.
જેટલા ભરાય એટલા મેથી ભરી તો આપણું થોડું હાલે કઈ. હે બસ કાંઈ ને કાઢે ને એક ધક્કો મારી દીધો નાની બધાને વા મૂકે વા તો પાછો પાછો ધક્કો મારે. બધાય હારે લીએ હે લોહિયા પછી આવે ત્યાં કાઢવાની જ.
હજે તો એ તો ફૂકણી જરાક મોડે રહી આવી કે અટાણમાં હે ને થોડી થોડી ઠારી આવે ગઈ હતી, ઝીણી ઝીણી ટાઢ પડ ગઈ હતી સવારમાં, તો તડકો ખાઈ લે ને જરાક.
તો પછી ચાલુ થાય એટલી વાર ન લાગે કાઢવા, નકર અટાણમાં ચાલુ કરીએ તો બહુ નીકળે નહીં.
હા, કલાક ચડે જેવું થાય.
કલાક ચડે ને હે ને મારે વાત એટલા બાસકા ને લોહિયા હે ને મૂકવા જાઉં.
ખરે
હાલો બધા રામ રામ.
એ હે ને મારે આ બાસકા ને લોહિયા હે ને એક આંથી લીધું ને બે હે ને એ વાંથી લે ને ખરે મૂકવા જાઉં. પાછી ફેર ને ફૂકણી આવે ને ત્યાં ત્રણ ચાર ધક્કા
અમારે જ જવાનું રીએ.
હા, અમારે ધક્કા ન થાય ને મારે ને માયા બેન
છોકરી આજ બપોરે આવવાની અટાણું નહીં આવવાનું, પછી નીકળે ને.
શાંતિબેન જો આ સા કરે.
11 વાગ્યાનો સાબ થઈ ગયો. હાલો બધા ચા પીવા.
બાપુને જવા બેઠા હા આવ્યા તો એના મેરા.
હા નો જો હે ને એ ફૂકણી આવીને અમારે ને બધાને એવું મેથી કાઢવા જાવું ને બે માણસો આવ્યા ને અમે ત્રણ ચાર જણ ત્રણ જણા હે.
ઓય તો તું ગણતી હતી બરાબર છે. માયા, હાલો બધાને ચોકલેટ ખાવી છે. હું છે ને આમાં મોજા ને એ બધું સામાન ના એ લેતી. હાલો, જો ફૂકણી આવી ગઈ ને અમારે બધાને જો મેથી કાઢવાનું ચાલુ કરવું, હજી ચાલુ નથી કીધી. બાપુ જો આ મામા અત્યારે નારિયેળ વધાર્યું ને એ બધા ખાય. માં જો આ બેઠા.
મૂંગો વાળા જાય.
શું કરું છે? હા.
જો હે ને અમે સા પીએ લીધો ને માં હે ને હે સાના ઠામ લઈને જાય ને હે ને ના ફૂકણી હાલે પસવાડેથી ના કઈ સંભળાય નહીં, આઈ નહીં સંભળાતું હોય જો કે બહુતા.
હા, ના ના, એ વાવડો હતો સંભળાય
આ છે ને આમ 2 વાગ્યાનો સાય નતો પીધો. રાજુભાઈ હે ને 2 વાગે ફૂકણી લઈને આવ્યો કે.
કોઈ નહીં જો. હા, તો મેરા જ છે વાળી તે સાપીને તો આવ્યા છે આપી.
હા, અમે નતો પીધો હતી. 2 વાગે ચાલુ કરી દીધી, જો એટલી કાઢી લીધી, હજે થોડીક કાઢી ચાલુ જ કીધી હતી આગળ. પછી સાનું ટાણું થઈ ગયું હતું ને ચા પીને પાછી ચાલુ કીધી. મેં માને ઘેર જાઉં ને
હા, પાણી ઘટે તો જરાક સાફ તો કરતી ત્યાં લે લાવી મને તપે જશે. હા, જો હીરું ને. હા.
આખી નીકળે જાય હાંજ થાય તા.
હા, જે માણસ ના ઘટે આજ લૂ હે નથી આમાં એવી લૂ ને સાત માણસ હોય તો ઓછા.
હા, ફૂકણીમાં જેટલા હોય એટલા ઓછા કઈ.
હા, લૂ હોય ને એટલી.
જો હે ને અમારે મેથી નીકળે હજે, હજે તો જાજી એવી બાકી છે. આપણા તો હે ને એટલી બાકી છે હજે. એ તો સાવ રોકી નીકળે ને જો એટલા બાકી છે ને દેખી રહ્યા હજે બાકી છે, કઈ સંભળાય. હાલો જો અમે એક ખેતરની મેથી કાઢી લીધી ને બીજામાં જો કાઢવાની બાકી ના આગળ જ ફૂકણી લીધી ને જો આ બધા એમ રમવા આવ્યા ને ત્યાં આખું રમે અટાણે હખણા બેઠા. ઈ વરે કામ ટ્રેન્ડ છે, સિસ્ટમ છે.
જો અટાણે 7 વાગ્યા ને અમે 2 વાગ્યાની ફૂકણી ચાલુ કીધી હતી ને તો અટાણે 7 વાગે કાઢેલી હતી મેથી ને હે ને બાસકા હરાઈ ગઈ.
હરાઈ ગઈ બે જ રે ઈ તો આગળ હરાઈ જાય.
બે બાસકા રહ્યા ને તે બે ભાઈ હે ને એ હારે.
ને હે અમારે અટાણે કઈ કામ નથી, ફૂલાની ચા કરવાની છે.
જો અટાણે 7 વાગ્યા ને અમારે હે ને માઈ આગળ ચા કીધો ને તે માયા ને બાપે ચા પી લીધો ને હું માયા બે હે ને હજી બાકી છે. મારે ને માયા બેનની ચા પીવું થોડોક થાકડો ઉતરે છે. કઈ આ છે ને 7 વાગે આજ ચા કીધો ને કોઈ ચા
ના આજે જ કીધો, આમ કઈ હાથ વાગે સા નથી કીધો. બા ફોન પેલા કરતા, બાપા તમે કરતા ને પેલા.
આજ થઈ ગયા ને પેલા કરતા એ નહીં.
પેલા કરતા એ નથી કરતા.
આજ તો થાક્યા હતા, ચા પીધો. ફૂકણીમાં થાકી ગયા ને,
ચાલો મારે એ ધૂપ દીવાનું ટાણું થયું,
નકર નતો. ફૂકણી આવે ને થાકી ગયા.
ધૂપ દીવા કરવા.
લે
હા, એક.
હાલો બધા તમે ચા પીવા અટાણે.
હું.